જય હિન્દ, જય ભારત મિત્રો. આજ રોજ આપણે જે જોઈ રહ્યા છો આપણી સામે મારા ગોહિલ મિત્ર માનસીજી રામબા, ગામ પસવાડા, તાલુકો ઉના. છેલ્લા વીસ વર્ષથી મેં ભેગા છીએ અને માતાજીની કૃપાથી લગભગ ભેગા રહીશું. આપ જે જોઈ રહ્યા છો તો શિવાજી પાર્ક અને કે માનો કે સુવર્ણભૂમિ એરપોર્ટ મુંબઈ સેન્ટ્રલ અંદર આવેલું છે. અહીંયાથી થાઈલેન્ડ એટલે બેંકોક ટૂર માટે અમે જવાના છીએ. તેર છ બે હજાર પંદર દિવસથી આ વીડિયો છે અને છેલ્લા અઢાર દસ સુધી અમે ત્યાં વિઝિટ કરેલી હતી. આપ જે જોઈ રહ્યા છો તે સુવર્ણભૂમિ એરપોર્ટનું જે દ્રશ્ય છે, આપ નિહાળી રહ્યા છો. તો અવશ્ય એકવાર ફ્લાઇટમાં છો જોશો છો, માતાજીના આશીર્વાદ છે અને મુંબઈ જાઓ તો એકવાર અવશ્ય સુવર્ણભૂમિ એરપોર્ટનું નામ છે, ત્યાં એકવાર વિઝિટ કરજો. અને એની રોશની જ અલગ હોય છે. ભલે આપણે ત્યાં જશું તો કોઈ દિવસ આપણને વિદેશ જવાનું, આઉટ ઓફ કન્ટ્રી જવાનું દિલમાં વિચાર આવશે. વિચાર આપશે તો માતાજી પણ આપણને પ્રેરણા આપશે, તો વિદેશમાં પણ જઈ શકીએ. વિદેશમાં જવું એક અનેરો લાવો છે. મનુષ્ય અવતાર મળ્યો છે તો એકવાર વિદેશમાં અવશ્ય મળીએ. એટલે વિચાર કરશો એટલે સો ટકા તમે વિદેશમાં પણ જઈ શકશો. તમારી પાસે કંઈ કશું હશે નહીં હોય, ખાલી એક વિચાર હશે કે મારે વિદેશમાં જવાનું છે તો સો ટકા પ્રેરણા મળશે અને ભગવાન આપણી સાથે હશે અને કંઈ ને કંઈ પ્રેરણાથી આપણે વિદેશમાં ટૂર માટે જઈશું અથવા કંઈ પણ કન્ટ્રીની અંદર આપણે આઉટ ઓફ કન્ટ્રીમાં જઈશું તો આપણને ખ્યાલ આવશે કે ભારત નામ જન્મનામ દુર્લભમ. ભારતમાં જન્મ લેવો દુર્લભ છે. એવું ક્યારે શક્ય બને કે વિદેશની ધરતી પર આપણે જઈએ ને તો આપણને ખ્યાલ આવે કે ખરેખર ભારતની ધરતી શું છે, શું પવિત્ર છે અને ભારતની શું વિશિષ્ટતા છે. તો અમે દસ દિવસ ગયા હતા, તેમને ખ્યાલ છે કે કઈ રીતે વિદેશની અંદર રહેવાય છે. તો આ સુવર્ણભૂમિનું એરપોર્ટની અંદરનો ડ્રામો છે, આપ જોઈ રહ્યા છો. અમારી ફ્લાઇટ રાતના દોઢ વાગ્યાનો સમય હતો અને સાડા સાત વાગે એટલે કે સાડા આઠ વાગે એટલે કે સાડા સાત કલાકે અમે બેંકોક થાઈલેન્ડ અંદર પહોંચ્યા હતા. પણ બે કલાક સુધી અને જે પ્રોસેસ કરવાની આવે છે વિદેશમાં જવા માટે, પાસપોર્ટથી લઈ અને તમારા બેલ્ટ છે, તમારા કોઈ ચશ્મા છે, બધું જ અંદર ચેકઅપ થાય છે અને માત્ર દસ કિલો જ વજન આપણને સાથે લઈ જવામાં આવે છે વિમાનમાં. વધારે હોય તો ત્યાંથી આપણે આપણે જે પસંદગીનું હોય ત્યાં કાઢી નાખો કાઢી આપવામાં આવે છે અને પાછા ઉતરીએ ત્યારે પાછું આપણને મળી જાય છે. માત્ર આપણે બેગની વજન સાથે દસ કિલો વજન હોય તો જ આપણને વિદેશમાં જવામાં આવે છે. એવું ક્યારે બે હજાર પંદરમાં આવું ડિસિઝન ગવર્મેન્ટનું હતું. તો આપણે પણ વિદેશમાં જઈએ. મારા જે સાથી મિત્રો છે, મેં કંપનીમાં વેલ્ડિંગ કંપનીમાં કામ કર્યું હતું અને વેલ્ડિંગ કંપનીમાં પ્રશંસા પ્રશંસનીય બન્યા હતા. એ કારણથી અમારો ટાર્ગેટ પૂરો થઈ અને તેમના માલિક કે અમને ટૂરમાં જવા માટે બેંકોક મોકલ્યા હતા. બેંકોક એક વિશ્વની મોટા મોટી એક સિટી છે, આદરણીય શહેર છે અને જ્યાં બેંકોકમાં મોટી મોટી કંપનીઓ આવેલી છે. એ કારણોસર અમે બેંકોકમાં દસ દિવસ પછી ફેર્યા હતા બે હજાર પંદરની અંદર. અને આપ જે જોઈ રહ્યા છો તે સુવર્ણભૂમિ જો જો સુવર્ણભૂમિ છે એરપોર્ટ, ત્યાં અનેરો લાવો છે, કારણ કે એરપોર્ટની અંદર તો કશી કશું જ ખામી હોતી નથી, ગવર્મેન્ટનું હોય છે એટલા માટે. પણ પૂરેપૂરી ચકાસણીની સાથે અહીંયા આગળ આપણે ચકાસણી કરવામાં આવશે. બે કલાક ચકાસણી પછી આપણને એરપોર્ટમાં જવાની પરવાનગી મળે છે. ત્યાં સુધી લોકો પાસપોર્ટથી લઈ આપણા કપડાં છે, આપણે બેલ્ટ પહેર્યો હોય તો પણ ઉતારી ઉતારી અને પોતે બેલ્ટ બેગમાં નાખવામાં આવે છે. દસ કિલા પર વજન હોય તો પણ એ લોકો આપણી પાસેથી લઈ અને ત્યાં જમા કરાવે છે અને પાછા આપણે આવીએ છીએ ને ત્યારે તે આપણી જે વસ્તુ છે આપણને પાછી પરત મળી જાય છે. કોઈ રાખતા નથી, પણ દસ કિલો આપણે જાય છે. આપ જે જોઈ રહ્યા છો વિમાન છે. હવે રાતના દોઢ વાગે એટલે કે હું ગોહિલ માનસીજી એરપોર્ટની અંદર જ્યાં હતા, વિમાન ઘરની વિમાનની અંદર અમે જે પ્રવેશ કર્યો ત્યારે કુદરતી અનેરો લાવો હતો કે જિંદગીમાં પહેલી વાર વિમાનમાં અમે જઈએ છીએ. હું અને ગોહિલ માનસી, ગામ બસવાળા, અમારા સાથી મિત્રો. આપ જોઈ રહ્યા છો ફ્લાટની ફ્લેટની ફ્લાઇટની અંદર જે નજારો હોય છે એ અલગ હોય છે. આપણને સૂચના કરવામાં પણ આવે છે, બેલ્ટ બધું બાંધવામાં પણ ફરજિયાત બંધાવે છે આપણી પાસે. એ પણ આપણે નજારો જોઈ છે જોઈ રહ્યા છે. અને આ વિમાનની અંદર.